એ આવો આવો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે હો. ભલે આયો ને આયો છો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો મિત્રો, શું તમને ચાઇનીઝ ભાવે? મારું તો ફેવરેટમાં ફેવરેટ ચાઇનીઝ હતો. અત્યારે તો શું વરસાદની સિઝન ચાલે ને તો વરસાદ બહુ હોય ને તો પછી મેં કીધું બહાર અત્યારે જીવડા ને બીવડા હોય ને તો બહારનું ના ખવાય, તો મેં મારા ઘેર મન્ચુરીઅન બનાવવું. તો લઈ લીધું તપેલું અને કુબીને બધું આવી રીતના સમારી દીધું હતું. કુબી, ડુંગળી અને આપણે જે ગોળ ગટ્ટા આવે ને મન્ચુરીઅનના એ બનાવવાના, તો એના માટે જો કુબી નાખી દીધી, ડુંગળી, મરચાં લીલા નાખ્યા અને એમાં જે આપણે શાકભાજી ગાજર શિયાળો હોય ને તો ગાજર બાજર બધું નખાય, બીટ બીટ બધું એ, પણ અત્યારે તો નહોતું એટલે મારા ઘરમાં જે પડ્યું હતું એ મેં નાખ્યું. જો આવી રીતના કુબી, ડુંગળી, ટામેટાં, ટામેટાં નહીં સોરી હં, મીઠું, મરચું, મેજિક મસાલા નાખવો તો મેજિક મસાલા થોડો નાખી દીધો અને પછી કાળા મરી કૂટી દીધા હતા એ નાખી દીધા કાળા મરી. મસ્ત અંદર બધું સોયા સોસ ને ઓલા શું કહે ચીલી સોસ એ બધા નાખી દીધા અને મેંદોનો લોટ નાખીને અને તમારે એવી રીતના બેટર બનાવી દેવાનું થોડું કાઠું અને પછી મેં તળી દીધા એને મસ્ત ક્રિસ્પી થાય ને એ રીતના ફૂલ ગેસ ઉપર તળ્યા. તળીને પછી બહાર કાઢી દીધા. મને એમ થયું, મેં કીધું હું હોય ને દાજી જ્યું, એક ગણ દાજી જ્યો, પણ મેં કીધું ચાલશે હેડો, ખાવા તો બતા જેવા બને, મેં કીધું ટેસ્ટ તો કરીએ. તો જો આવી રીતના કર્યા. પછી એના પછી આ જે મન્ચુરીઅનનો મસાલો આવે ને એને મેં આવી રીતના વાટકામ કાઢીને એમાં થોડું પાણી એડ કરી દીધું. એટલે આપણે કોર્નફ્લોર ના હોય ને તો ચાલે, મકાઈનો લોટ નહોતો પડ્યો, એ પહેલાંનું લાયેલું પડ્યું હતું. પછી મૂકી દીધું, કઢાઈ મૂકી દીધી ને એમાં નાખ્યું, કંઈ નાખ્યું નહીં હજી, હવે લસણ નાખીશ. લસણ નાખી દીધા. પછી એના પછી નાખી ડુંગળી. અને મિત્રો વિડીયો ગમે લાઈક કરજો હા, વિડીયો ગમે ને તો મારું બોલવાનું ગમે તો લાઈક કરજો, મહેસાણાવાળા હોય તો લાઈક કરજો, ગુજરાતના હોય તો ઓર લાઈક કરજો, બરાબર. બધા શાકભાજી નાખી દીધા, ટામેટાં, કેપ્સિકમ, ડુંગળી અને લસણ બધું નાખીને અને પછી એને સાતળવા દીધું. સતળાઈ ગયું ને એટલે પછી સોયા સોસ ને ચીલી સોસ ને એ રેડ ચીલી સોસ નાખી દીધા. પછી એમાં જે આપણે મેં પેલું કીધું હતું ને મન્ચુરીઅનનો એ મસાલો નાખી દીધો પાણીવાળો કરીને અને પછી ઉપર મન્ચુરીઅન નાખી દીધું ને મન્ચુરીઅન થોડું ઓછું પડે એવું હતું, મેં કીધું બધાને ભાવે એવું થાય તો પછી મેં થોડું મેગી પલાળીને મેગી વિથ મન્ચુરીઅન બનાવી દીધું અને ભાઈ બધાને ખાવા આપી દીધું. જોરદાર ખાવા બન્યું તું. મને કે બિનલ ઓહો હો જોરદાર બનાવી તું. મેં જોઈ લો હેડો, અને તમારે ખાવા આવવું હોય તો આવી જજો હો. બાકી હા આપણે બહારનું એ ટક્કર મારે ને એવું બન્યું હતું. લે હેડો આવજો.